નમસ્તે મિત્રો આજે આપણે એક એવો વિષય લેવો છે કે ભારતની સુરક્ષા સાથે જોડાયેલો છે ભારતનો વેપાર વેપાર અને એટલે ગુજરાતનો સૌથી વધારે એવું આપણે કહી શકીએ છીએ કારણ કે આખા ભારતનો સૌ અઢાર ટકા વેપાર ગુજરાતમાંથી થાય છે આયાત નિકાસ પ્રોડક્શન થી લઈને બધી રીતે સૌથી વધારે બંદરો છે અને ફેક્ટરી પણ મોટા પ્રમાણમાં ગુજરાતમાં છે તો આજે આની વાત કરવી છે ચીન અને અમેરિકાના સંદર્ભમાં અમેરિકાએ કહી દીધું છે ચીનને કે અમુક વસ્તુ ઉપર અમે આયાત ડ્યુટી નાખી રહ્યા છીએ કારણ કે અમેરિકાની જે ઉદ્યોગો છે ત્યાંની ઇકોનોમી છે એને ગંભીર અસર થઈ રહી છે ચીનનો સસ્તો માલ આવી રહ્યો હોવાથી અને એટલા માટે ચીન અને અમેરિકા અત્યારે સામસામે વેપારના મુદ્દે સામસામે આવી ગયા છે ચીન આ હિંમત કરી શકે છે અમેરિકા સામે અવાજ ઉઠાવવાનો અને વેપાર મોટો સવાલ છે ભારતમાં શું થઈ રહ્યું છે સૌથી મોટો સવાલ છે ભારતના વડા આવું કહી શકતા નથી ચીન વેપારી કંપનીઓ માટે ગુજરાતમાં ભોંકે છે ભારતના પીઠ પાછળ ખંજર ભોકે છે અને વેપારી કંપનીઓ માટે ગુજરાત કેવું મોકરું મેદાન છે એ આપણે જોઈ શકીએ છીએ આ heading માં કંઈક ભૂલ છે આ પીઠમાં કેમ ખંજર ભોંકે છે ચીન એની આજે આપણે વાત કરવી છે કારણ કે નરેન્દ્ર મોદી મુખ્ય મુખ્ય પ્રધાન હતા ગુજરાત અત્યારે વારંવાર ચીન જતા હતા પાંચ વખત ગયા છે ચીન પાંચ વખત ગયા છે દર બે વર્ષે બે વર્ષે એક એક વખત ગયા છે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન અને દેશના વડાપ્રધાન થયા પછી પાંચ વખત ચીન ગયા છે અને અનેક વખત ચીનના વડાને મળ્યા છે અલગ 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 બાબતોને લઈને ઇન્ટરનેશનલ બાબતોને લઈને જયારે દેશને અલગ અલગ દેશના વડાઓ મળતા હોય છે ત્યારે પણ મળેલા છે પરંતુ ચીન એ ભારતને વેપારમાં કઈ રીતે નુકસાન કર્યું છે વેપારનો ચીન સાથેનો જે વેપાર છે એ વેપાર અત્યારે ભારત વધારે આયાત કરે છે અને નિકાસ ઓછી કરે છે લગભગ અઢાર ટકા જેવી નિકાસ કરે છે જે આયાત કરે છે એના પ્રમાણમાં તો બાકીની જે અસંતુલા પેદા થાય છે વેપાર વિનિમયની એ એના કારણે ભારતે ઘણું બધું ભોગવવું પડે છે લોન લેવી પડે છે ઓછીના વ્યાજ વ્યાજે પૈસા લેવા પડે છે આ ઘણું બધું કરવું પડે છે એટલે ભારતની ઇકોનોમી મોટો ફટકો પડે છે અને બીજી બાજુ ચીન એક એવો દેશ છે કે જે વારંવાર ભારતની પીઠ પાછળ ખંજર ભોંકતો આવ્યો છે હમણાં આપણે જોયું છે કે અરબી સમુદ્રમાં ની આસપાસના જે વિસ્તારોમાં એક ટાપુને કબજે કરવા માટેનો ખેલ એમણે કેવો કર્યો હતો ભારત સામે એમાં નરેન્દ્ર મોદીની પીછેહટ થઈ હતી રાજ રાજદ્વારી વ્યક્તિ તરીકે ચાર હજાર ચોરસ કિલોમીટર ભારતનો પ્રદેશ ચીને પછી પચાવી પાડ્યો છે વેપાર વેપારી

વૈશ્વિક નિષ્ણાંતો વ્યક્ત કર્યા છે જે અમેરિકા હવે અમેરિકા જે હવે ચીનની કેટલીક વસ્તુઓ આયાત નથી કરવાનું ડમ્પિંગ ડ્યુટી નાખવાની છે તો એ એ માલ હવે ભારતમાં વેચવાના તમામ પ્રયત્નો ચીન કરી રહ્યો છે અને એમાં સૌથી વધારે ગુજરાતમાં હશે એવું લાગી રહ્યું છે કારણ કે જોયું છે કે વારંવાર આ રીતે કેન્દ્રની જે ડરપોક સરકાર છે એ ચીન સામે આકરા પગલાં પડતી નથી વેપારી અસંતુલન જે થઈ રહ્યું છે એના કારણે ભારતને ઘણું બધું ભોગવવું પડે છે ગ્લોબલ ટ્રેડ રિસર્ચ નામની જે સંસ્થા છે એનો એક અહેવાલ પણ આવ્યો છે અને એ અહેવાલ પ્રમાણે ગુજરાતની ઔદ્યોગિક વિકાસ થી ચિંતા ઉભી થાય એવી પરિસ્થિતિ થઈ રહી છે આ બધું જ આપણે જોઈ રહ્યા છીએ અને જે નરેન્દ્ર મોદી છે એ ચીન સાથે કેવા સંબંધો બનાવવા માંગતા હતા જયારે મુખ્યમંત્રી હતા ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એ ચીન સાથે હું વિનંતી કરું છું ચીનને અમારી સાથે સંબંધો ઉભા કરે એમણે એ સમયે શું કહ્યું હતું એ પણ સાંભળ્યું नरेंद्र मोदी शू कहू तो ये, ये साँभ के सामने कि मैं चीन के साथ मिलकर के मेरे गुजरात में स्पोर्ट्स को और डेवलप करने के लिए काम करना चाहता हूं मुझे चीन की मदद चाहिए और चीन के मुझे आश्वासन दिया है कि हम गुजरात के साथ मिलकर के खेलकूद के विकास के लिए जो भी कर सकते हैं हम करेंगे इस स्पोर्ट्स यूनिवर्सिटी को चाइना की यूनिवर्सिटीज के साथ जोड़ करके हम इंटरनेशनल लेवल से हमारे स्पोर्ट्स क्षेत्र को कैसे विकसित करें हमारी इंस्टीट्यूशंस को कैसे डेवलप करें उस दिशा में हम आगे बढ़ना चाहते हैं तो नरेंद्र मोदी स्पोर्ट्स ने आगर करी ने बिजनेस मांगता हो ये સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ એમણે સ્પોર્ટ્સની તો વાત કરી હતી નરેન્દ્ર મોદી મારા ગુજરાત માટે હું આ કરીશ પરંતુ દસ વર્ષ થઈ ગયા એમણે જોકે એમણે જે આ વાત કરી એમણે તો બાર વર્ષ થયા પણ એ વડાપ્રધાન બન્યા અને દસ વર્ષ થઈ ગયા છતાં પણ ગુજરાતમાં આપણે જે સ્વર્ણિમ સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે ગુજરાત સરકારની એમાં આજે ચીન ક્યાંય દેખાતું નથી માત્ર વાતો અને ભાષણો કરવા સિવાય બીજું કંઈ કર્યું નથી નરેન્દ્ર મોદી અને એટલા માટે આજે આ પ્રશ્ન ઉભો થાય છે કે મોદી કેમ ચીન સામે કશું કરી શકતા નથી કેમ બોલતા નથી કેમ ચીનને એક શબ્દ નથી કહી શકતા ઉલટાનું વડાપ્રધાને તો ટ્વીટ કર્યું હતું કે ચીને ચીને ભારતનો કોઈ પ્રદેશ પચાવી નથી પાડ્યો પછી ટ્વીટ ડિલીટ કર્યું એ આજે એક્સ કહેવાય અને એટલા માટે આજે કોઈ એક વેપાર ના સંબંધો માટે સ્પષ્ટ કરી શકે ચિન્યા એવા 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 વડાપ્રધાનની જરૂર છે જો મોદી પોતે ન કહી શકતા હોય તો કારણ કે લોકો માની રહ્યા છે કે ચીન સાથે કયા પ્રકારનું વર્તન કરવું જોઈએ એવું લોકો પોતે પણ માની રહ્યા છે અને આપણે આપણે જોઈએ છીએ સોશિયલ મીડિયા ઉપર કે ચીનને લઈને શું લોકો વાતો કરી રહ્યા છે બોલવા તૈયાર નથી એવું આપણા એક એક જે પોતાના વિચારો વ્યક્ત કરે છે એના ઉપરથી ચીનની આયાત ચુમ્માલીસ ટકા વધી છે એટલા માટે અત્યંત ગંભીર બાબત છે કારણ કે નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસ એટલે કે બીજી ટર્મ જે નરેન્દ્ર મોદી માટે થઈ એમાં ચીન ખાતેથી નિકાસ સોળ થી સત્તર અબજ ડોલર હતી એ ચીનથી આયાત ચુમ્માલીસ ટકા વધી છે અને સિત્તેર અબજ ડોલર આયાત થતી હતી તે એકસો ને એક અબજ ડોલર સુધી પહોંચી ગઈ છે સિત્તેર થી એકસો એક અબજ ડોલર સુધીનો આયાત પહોંચી ગઈ છે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારથી દસ વર્ષમાં ચીનની આયાત સાહીઠ ટકા વધી છે આ ભારતના અર્થતંત્ર ઉપર મોટો સાબિત થતો હોય છે અમેરિકા પ્રતિબંધ મૂકી શકે છે મોદીને ભારતને બે હજાર ચોવીસમાં માં ચીને ચીનનું જે સત્તાવાર મુખપત્ર પત્ર છે ગ્લોબલ ટાઈમ્સ એમને કહ્યું છે કે ચીનનો જે સૌથી વધારે વેપાર જો કોઈ દેશ સાથે થતો હોય હવે અમેરિકા નથી પણ ભારત છે એવું એવું ગ્લોબલ ટાઈમ્સે કહ્યું છે કારણ કે ગયા નાણાકીય વર્ષમાં ભારતની કુલ આયાતમાં ચીનનો હિસ્સો એટલે કે ચીને જે ભારતમાંથી આયાત કરી હોય એવું માત્ર પંદર ટકા જ હતું પંદર પોઈન્ટ દસ ટકા અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એ એમાં ત્રણ ટકાનો વધારો થયો છે નિકાસ જે થવી જોઈએ એ પ્રમાણે થતી નથી એટલા માટે ભારતને સૌથી મોટો ફટકો પડી રહ્યો છે ગ્લોબલ ટાઈમ્સે તો સ્પષ્ટપણે કહ્યું છે કે ટ્રેડિંગ પાર્ટનર ભારત મોટું બની ગયું છે અમારું અમેરિકા કરતા પણ આ બધાની વચ્ચે આપણે આપણે જોયું છે અનેક વખત કે ગુજરાતને પણ એનામાં એમાં કેન્દ્રિત કરવામાં આવે છે ગુજરાતમાં ચીની કંપનીઓ જે છે કેટલી છે એ વારંવાર સવાલો ઊભા થાય છે સરકાર સામે અને એટલા માટે ભારતમાં લગભગ એકસો ને જેટલી ચીનની કંપનીઓ ચીનના ઉદ્યોગપતિઓની માલિકીની હોય એવી કંપનીઓ છે એકસો ને એકસો ને અને ત્રણ હજાર પાંચસો જેટલી કંપનીઓ એવી છે એ કંપનીઓ ત્રણ હજાર પાંચસો કંપનીઓમાં ચીની ડિરેક્ટરો છે આ સરકારનો અને આ ડિરેક્ટર્સ બનવાની કેટલીક લાયકાતો હતી એના માટે મોદી સરકારે તો કાયદો પણ સુધાર્યો છે બે હજાર ચૌદમાં ભારતમાં બાણું ચીની માલિકી કંપનીઓ નોંધાયેલી હતી એમાંથી એસી ચાલે છે બે હાજર ચૌદ માં સરકારે જાહેરાત કરી આજે એકસો ને ચુમ્મોતેર થઈ ગઈ છે આ ગ્લોબલ ટાઈમ્સ આપણે જોઈ રહ્યા છીએ જે વાત આ એકસો ને ચુમોતેર માંથી ગુજરાતમાં ઘણી બધી કંપનીઓ છે હાલોલમાં એક હમણાં આખે આખું કારખાનું કાર બનાવતી કંપની ત્યાં બંધ થઈ તો એ ચીની કંપની લાલ આંખ બનાવવાનો આપણે તો આપણા ગુજરાતીઓની જ લાલ આંખ થઈ ગઈ છે વીજ મીટર નો જે આખા રાજ્યમાં જે ચાલી રહ્યું છે સ્માર્ટ વીજ મીટર એના આ ચીન સરહદ ઉપર જે ચીન આક્રમણ કઈ રીતે કરી રહ્યું છે એનો સેટેલાઇટ મેપ છે તો આપણે વાત કરતા હતા ચીની કંપનીઓની કે ભારતમાં કેટલી છે એકસો ચોમોતેર માંથી ગુજરાતમાં કેટલી કંપનીઓ છે દેશની કુલ સોળસો થી વધુ ભારતીય કંપનીઓને એપ્રિલ બે હજાર સોળ થી માર્ચ બે હજાર વીસ દરમિયાન ચીન તરફથી એક અબજ ડોલરનું વિદેશી રોકાણ જેને આપણે એફડીઆઈ કહીએ છીએ એટલું રોકાણ થયું છે સાત હજાર પાંચસો કરોડ રૂપિયાનું રોકાણ થયું છે અને એક અંદાજ પ્રમાણે ગુજરાતમાં બસો ને એકવીસ કંપનીઓ એવી છે કે જે ચીનના ચીનના રોકાણથી ચાલી રહી છે અમુક ટકા રોકાણ હોય અને એટલા માટે આ કંપનીઓને તો સરકાર બંધ કરાવી શકે એમ નથી બે હજાર ના ગાળામાં સોળસો થી વધુ કંપનીઓને ચીન તરફથી એકસો બે કરોડ ડોલર એટલે કે એક અબજ ડોલરનું સીધું વિદેશી મૂડી રોકાણ પ્રાપ્ત થયું હતું ભારતમાં અને એટલા માટે આખી જે વાત છે એ ગંભીર બની જાય છે કે આટલું રોકાણ આવી રહ્યું છે આટલી કંપનીઓ ગુજરાતમાં કામ કરી રહી છે અને જે આયાત કરીએ છીએ એ તો અલગ વાત છે અને એમાં હવે જે સોલર ને લગતી વીજ સૂર્ય ઉર્જાને લગતી કંપનીઓ વધારે આવી રહી છે મોબાઈલ કંપનીઓના જે છે મોબાઈલ બનાવતી ઇન્સ્ટ્રુમેન્ટ બનાવતી કંપનીઓ મોટા ભાગની ચાઇનીઝ છે ચાઇનીઝ માલ જ વપરાય છે અને ગુજરાતમાં લગભગ જે કંપનીઓ છે ને લગતી એ ગુજરાતમાં અત્યારે ગુજરાતની મોનોપોલી જેવી પરિસ્થિતિ હતી હવે અત્યારે દસ જીની કંપનીઓ ગુજરાતમાં દસ મિલિયન ડોલર નું રોકાણ કરવા માંગે છે એવી જાહેરાત કરી હતી નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પછી વિજય રૂપાણીની સરકારે સો મિલિયન ડોલર નું રોકાણ કરવાની હતી કુલ બધું થઈને દસ કંપનીઓમાં દસ મિલિયન ડોલર તો બરાબર છે પણ બીજી બધી રોકાણ કરીને માનો કે સ્થાનિક ગુજરાતની સ્થાનિક કંપનીઓ એમાં પણ રોકાણ કરે એ પ્રકારની મળીને સો મિલિયન ડોલરનું રોકાણ રોકાણ કરવાની હતી હજુ સુધી નથી કોઈ મોટા પ્રમાણમાં થયું હોય માત્ર જાહેરાતો જ કરી હોય સરકારે એવું લાગી રહ્યું છે અને ભારતમાં કુલ લગભગ અગિયારસો જેટલી ડાઇલ્સ બનાવતી કંપનીઓ છે એમાં એસી ટકા ગુજરાતની છે જો ચીન અહીંયા આ ફેક્ટરી સ્થાપે તો ગુજરાતનો જે ઉદ્યોગ છે એ એના ઉપર મોટું દબાણ આવી શકે છે એનો થઈ શકે છે છતાં પણ સરકાર વારંવાર જાહેરાત કરતી આવી છે મોટી કંપનીઓ અને ચાર અબજ ડોલરની રેવન્યુ મેળવે છે આજે આપણે એસી ટકા કારખાનાઓ ગુજરાતમાં છે એમાંથી ચાર અબજ ડોલર રેવન્યુ બધી થઈને મેળવે છે અને ચીનમાં માત્ર ત્રણસો જેટલી જ કંપનીઓ છે ભલે ગુજરાત ભારતમાં એસી અગિયારસો માંથી એસી ટકા ગુજરાતમાં હોય પરંતુ ચીનની એટલી મોટી વિશાળ કંપનીઓ છે વિશાળ ઉત્પાદન કરતી ફેક્ટરીઓ છે કે જે માત્ર માત્ર ત્રણસો કંપનીઓ છે ડાયસ બનાવતી હોય એવી ડાયસ ડાયસ અને ઇન્ટરમીડિયટ દસ અબજ ડોલરની રેવન્યુ મેળવે છે ચીન ચીનની પાસે એક મિલિયન ટન પ્રતિ વર્ષની ઉત્પાદન ક્ષમતા છે જો એ ગુજરાતમાં આવે તો શું થાય એ આપણે કલ્પના કરી શકીએ છીએ અને એટલા માટે વારંવાર એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં રોકાણ કરવા માટે ચીનની કંપનીઓને અમે આમંત્રણ આપીએ છીએ એક બાજુ ચીન આપણી પીઠ પાછળ છૂરો ભૂકે છે અને બીજી બાજુ ચીનને વારંવાર ભારતમાં બોલાવવાની ઉતાવળ કરે છે આપણી સરકાર એની સાથે વેપાર સંબંધો વધારી રહી છે સત્તર હજાર કરોડ થી વધુનું રોકાણ તો માત્ર ગુજરાતમાં ચીને કરેલું છે સત્તર હજાર કરોડ રૂપિયા અને બે હજાર અગિયારના શાસનમાં નરેન્દ્ર મોદીનું શાસન હતું ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ત્રીસ થી વધુ જેટલા એમઓયુ ચીનની કંપની સાથે કર્યા હતા ચીનની કંપની સાથે બે હજાર અગિયારમાં એમાં ફ્લાઇટ કનેક્ટિવિટી મેટ્રો ટ્રેન બુલેટ ટ્રેન અંગેનું પણ એક એમઓયુ કર્યું હતું મોટા પાયે વેરહાઉસિંગ બનાવવા માટેનું એમઓયુ કર્યું હતું અને કૃષિ અને વન ને લગતી કેટલીક જે પ્રોડક્ટ છે એને માટે પણ કર્યું હતું રમતગમત અને પ્રવાસન સહિતના આ ત્રીસ એમઓયુ કર્યા હતા એમાંનું આજે એક પણ કંપનીનું કોઈ અસ્તિત્વ દેખાતું નથી એટલે કે વડાપ્રધાન બનવા માટે નરેન્દ્ર મોદીએ આ ચીનની કંપનીઓ સાથે એમઓયુ કર્યા હોય એવું લાગી રહ્યું છે

ચીને બે હાજર તેર માં ચાઇના ડેવલપમેન્ટ બેંક કોર્પોરેશન દ્વારા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી આનંદીબેન પટેલની સરકાર આવી હતી બે હજાર તેરમાં માં નરેન્દ્ર મોદીની સરકાર હતી પરંતુ આનંદીબેન પટેલની સરકાર પછી આવી ત્યારે એના પછી નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પછી બે હજાર પંદરમાં માં એવું પંદરમાં માં આનંદીબેન પટેલે પણ કેટલીક કંપનીઓ ગુજરાતમાં આવી રહી છે જાહેરાત કરી હતી અને એ સાત દિવસ માટે ચાઈના ગયા હતા આનંદીબેન ચીની કંપનીઓ સાથે ગુજરાતમાં રોકાણ કરે એવું ત્યાં જઈને વિનંતી કર્યા હતા અને ત્રીસ હજાર કરોડના ચોવીસ એમઓયુ કરીને ચીનના મોટા રોકાણ કરનારી કંપનીઓને અહીંયા ગુજરાતમાં ટેક્સટાઇલ પાર્ક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્માર્ટ સિટી સ્કીલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવાની જાહેરાત કરી હતી આનંદીબેન પટેલ શું થયું ત્રીસ હજાર કરોડ નું રોકાણ તો ક્યાંય દેખાતું નથી કશું જ નથી થયું આનંદીબેન રૂપાણી એમને હાકી કાઢીને વિજય રૂપાણીની સરકાર આવી કે જે અમિત ના નજીકના વ્યક્તિ રહ્યા હતા એમણે બે હાજર સત્તર માં એવું કહ્યું હતું કે ગુજરાતમાં ચાઇનીઝ કંપની સાડત્રીસ હજાર પાંચસો કરોડ નું રોકાણ કરશે તો આ ત્રણ મુખ્યમંત્રીઓએ એક લાખ કરોડની તો આ જાહેરાતો કરી દીધી અને ફરી ફરી પાછું એણે એવું કહ્યું કે બે હજાર ઓગણીસ માં કે દસ હજાર કરોડના રોકાણ સાથે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ધોલેરા માં બનાવશે ચીનની એક કંપની કરજણ ખાતે આ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનશે એવી પણ જાહેરાત કરી હતી એમણે પંદર હજાર ગુજરાતના લોકોને રોજગારી મળશે ક્યાં છે ચીનની કંપની વિજય રૂપાણીને પૂછવાનો આજે સમય છે એક બાજુ તમે વેપાર વધારી રહ્યા છો અને બીજી બાજુ ચીનની કંપનીઓને આવવાની તમે કરો કહો છો કે અહીંયા ગુજરાતમાં આવે એના માટે તમે પ્રયત્નો કરો છો જાહેરાતો કરી છે આટલી બધી શું થયું કઈ શા માટે આવું કરવામાં આવે છે એ સમય નથી પડતો અને મેટ્રો ટ્રેનના કોચ બનાવવાની જાહેરાત કરી હતી મેટ્રો ટ્રેન ના કોચ બનશે ધોલેરામાં એવી જાહેરાત કરી હતી કોણે વિજય રૂપાણી આજે ધોલેરામાં કોઈ ફેક્ટરી જ નથી સદતર નિષ્ફળ પ્રોજેક્ટ છે ધોલેરા ચીનની જે કંપની હતી સીઆરસીસી એ ચારસો કરોડ ના ખર્ચે અહીંયા બનાવવાની હતી અને રૂપાણી તો ત્યાં સુધી કે ધોલેરા ગુજરાત ગુજરાતનું ગ્રોથ એન્જિન બનશે આજે ત્યાં ગ્રોથ તો કઈ છે માત્ર માર્ગો બન્યા છે થોડા ઘણા અને સરકારના તોટા પોતાના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે એ સિવાય તો કઈ ત્યાં કઈ પ્રોડક્શન તો થતું નથી માત્ર છેતરપિંડી જ કરવામાં આવી રહી છે એવું લાગ્યું છે આ વાત અહીંયા નથી અટકતી રૂપાણી ને પછી કાઢી મુકાય આખી આખી સરકારને કાઢી મૂકી આ મોદીએ પછી પણ ચીન પ્રત્યેનો પ્રેમ ગુજરાતને ઓછો થતો એવું લાગતું નથી બે હજાર ઓગણીસમાં ચીનની સ્ટીલ બનાવતી કંપની કે જેમણે એકવીસ હજાર કરોડના પ્રોજેક્ટ ધોલેરામાં નાખશે એવું ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કોને ઇસ્કોન ગ્રુપે કે જે ભાજપ સાથે સારી રીતે જોડાયેલું છે સ્ટીલ પ્લાન્ટ નાખવાનું હતું ધોલેરામાં ક્યાં છે સ્ટીલ પ્લાન્ટ પાણી ભરાઈ રહી છે ચોમાસામાં ધોલેરા સિટીમાં તો ક્યાં નાખશે પ્લાન્ટ ત્યાં જઈ શકાય એવું તો છે ને ચાર લાખ મેટ્રિક ટન સ્ટીલ બનવાનું હતું ધોલેરામાં ક્યાં છે ભૂપેન્દ્રભાઈ સ્ટીલ પ્લાન્ટ તો બતાવો એના પાયો નંખાયો છે એકવીસ હજાર કરોડ રૂપિયાની રોકાણની તમે જાહેરાત કરી હતી એટલું રોકાણ આવ્યું ના થયું બિલકુલ ના થયું અહીંયા વાત અટકતી નથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસમાં માં દસ થી વધુ ચીની કંપનીઓએ ગુજરાતમાં રોકાણ કરવાનું નક્કી કર્યું હતું એવું એવું સત્તાવાર સરકારે જાહેરાત કરી હતી એમાં ચીનની ઓટોમોબાઈલ ઓટોમોબાઈલ કંપની મોટી કંપની છે ધ ગ્રેટ વોલ મોટર્સ કંપની એ સાત હજાર કરોડનું રોકાણ કરવાની હતી ઇલેક્ટ્રિક મોટર વાહનો બનાવવા માટે અમદાવાદ નજીક સાણંદમાં ટાટો ને ટાટા ની બાજુમાં મો ટાટા નેનો મોટર્સ કંપની જે છે એની બાજુમાં સ્થાપાવાની હતી જમીન ફાળવવાનો નિર્ણય કરી લીધો છે એવું ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે સરકારે આ બધાની વચ્ચે એટલા માટે સવાલો ઉભા થાય છે સરકાર સામે કે તમે મોબાઈલ જે બેતાલીસ મોબાઈલ એપ્સ જે હતી એના પર પ્રતિબંધ મૂક્યો હતો કે કરો છે એવું માની પરંતુ જ્યાં ખરેખર જે અમેરિકાની જેમ ચાડ નાખવાની જરૂર છે કે આ ગર્જના તો કરતા નથી નરેન્દ્ર મોદી અલગ અલગ મોબાઈલ કંપનીઓ મોબાઈલમાં જે એપ આવતી હોય છે એ એપ પર પ્રતિબંધ મૂકી દીધો પણ બીજી બધું શું થયું એ કંઈ સરકાર તો કઈ બોલવા પણ તૈયાર નથી એક સમાચાર વચ્ચે એવા આવ્યા હતા કે ચીનની એક કંપની જે છે એ પીએમઓ એટલે કે વડાપ્રધાનની ના જે કેટલાક અધિકારીઓ છે એની જાસૂસી કરી રહી છે આવા એક ગુજરાતી ટીવી ચેનલમાં જે સમાચારો હતા ચીનની વિવિધ કંપનીઓ પણ ભારતમાં વેપાર ધંધાના નામે પગ કરીને ભારતીય અર્થતંત્ર પર કબજો કરી રહી છે એવો એક રિપોર્ટ ઇકોનોમી ન્યૂઝ આપતી ન્યૂઝપેપરમાં આવ્યો હતો તો આ બાબતો જે છે ચીન પણ કેટલીક બાબત કેટલીક વખત એના અહીંયા સ્ટાફ રજ મૂકીને એના દ્વારા જાસૂસી કરાવતા હોવાના ઘણા બધા બનાવ પણ બહાર આવ્યા છે બીજા બધા દેશ પણ આ રીતે થતું હોય છે અને રિલાયન્સે માર્ચ બે હજાર બાવીસમાં ચારસો ને સિત્તેર કરોડમાં ચીનની કંપનીને ખરીદી હતી રિલાયન્સે અને કંપની એલ એફ પી બેટરી બનાવે છે અને ચોપટ પોઈન્ટ એક કરોડ ડોલર એટલે કે चार सौ सीते संबंध बहुत गहरा है असलियत सुनकर आप चौंक जाएंगे एक चीनी कंपनी है इसका नाम पीएमसी है पीएमसी कंपनी के मालिक मॉरिस चौंग है मॉरिस चौंग चुंग लिंग के बेटे हैं अब यह चौंग चुंग लिंग कौन है चौंग चुंग लिंग गौतम अडानी के भाई विनोद अडानी के परम मित्र हैं और उनके बिजनेस पार्टनर हैं चौंग चुंग लिंग और विनोद अडानी 2005 में सिंगापुर में एक साथ एक ही पते पर रहते थे चीनी कंपनी पीएमसी का ऑफिस अडानी की कंपनी के पते पर ही रजिस्टर्ड है चीनी कंपनी पीएमसी ने साल 2006 और 2012 के बीच इनकम टैक्स रिटर्न में अडानी ग्रुप का ईमेल इस्तेमाल किया एक चीनी कंपनी एक चीनी नागरिक अडानी के साथ मिलकर देश के जरूरी प्रोजेक्ट्स पर काम कर रहे हैं यह हिंदुस्तान की राष्ट्रीय सुरक्षा के साथ खिलवाड़ है अडानी दुश्मन देश के साथ मिलकर जो कर रहे हैं वह देशद्रोह है कांग्रेस द्वारा यह वीडियो रिलीज कराया तो जयते समय જ્યારે નું એક સ્કેમ બહાર આવ્યું હતું આંતરરાષ્ટ્રીય સ્કેમ ત્યારે આ વિડીયો કોંગ્રેસે રિલીઝ કરેલો હતો તો આપણા ઉદ્યોગપતિઓ પણ કેવું કરતા હોય છે આપણે જોયું છે રિલાયન્સ પણ ખરીદી શકે છે અદાણી પણ ખરીદી શકે છે ચીનની કેટલીક કંપનીઓ ચીન ચીન સાથે સંબંધો પણ ઉભા કરી શકે છે ભલે પછી એ ભારતના પીઠ પાછળ ચીન ખંજર ભોગતું હોય જવાહરલાલ નહેરુ થી લઈને નરેન્દ્ર મોદી સુધી ગામડાઓ વસાવી દીધા છે ચીને અને બીજી બાજુ આપણા પ્રદેશ જે રીતે હડપ કરી રહ્યું છે ચીન એની સામે ખરેખર લાલ આંખ કરવાના બદલે વેપારી સંબંધો ઓછા કરવાના બદલે વેપાર વધારી રહ્યા છે કોના ભોગે દેશના ભોગે આ છે નરેન્દ્ર મોદીની દેશભક્તિ આ છે નરેન્દ્ર મોદીનો દેશ પ્રેમ આ છે ભારતીય જનતા પાર્ટીનો ભોગે વેપાર કરે છે ભારતમાં આવો રોકાણ કરો ગુજરાતમાં આવો રોકાણ કરો બસ આજે તો આટલું જ અને આવતીકાલે પણ આવા જ કોઈ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું વિગતો આપીશું જે કઈ ડોક્યુમેન્ટ હશે એ પણ બતાવીશું અને તમારે પણ આ સંદર્ભમાં કંઈક કહેવું હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો વિડીયોની નીચે અને સજેસ્ટ કરી શકો છો કે તેઓ પોતે શું ઈચ્છે છે તમે શું ઈચ્છો છો બીજા લોકો શું ઈચ્છે શાળા પર તમને વિગતો જોઈએ છે એ બધી જ વિગતો તમે બતાવી શકો છો અને સત્ય તે હંમેશા માટે સત્યની સાથે રહેતું આવ્યું છે સત્યની સાથે રહેશે અમારી કેટલીક મર્યાદાઓના સંદર્ભમાં અને સત્ય વિગતો હંમેશા માટે રજૂ કરતું રહેશે બસ આજે તો આટલું અને આવતીકાલે કોઈ આવા જ એક વિષય ઉપર આપણે ચર્ચા કરીશું નમસ્તે